ભગુડામાં મોગલ માને ચુંદડી ચડાવવા જાય હો, કાગવડમાં ખોડલ માને ચુંદડી ચડાવવા જાય, તો અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય. અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગરાવાળી કોઈ દી રાજી નહીં થાય બાપ. ઉમરાવાળીને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપો આપ રાજી થવા માંડશે હો. અરે દીકરો જ્યાં સુધી કામેથી ન આવે ને ત્યાં સુધી માં રાહ જોતી કે હજી મારો દીકરો કેમ નહીં આવ્યો હોય. દીકરો કામેથી આવે ને પછી જ માં જમવા બેસે. દીકરો એમ કે કે માં તારે મારી રાહ ન જોવી, માં તારે જમી લેવું. ત્યારે દીકરો હું કે ખબર માતાઓ? દીકરો એમ કે કે તારે જમી લેવું, ત્યારે માં એમ કે કે માં બેટા મને તારા વગર જમવાનું ન ભાવે હો, મને તારા વગર કોડિયા ગળા હેઠે ન ઉતરે બાપ. પછી એનો ઈ દીકરો મોટો થાય ને પછી માને એમ કે કે માં તને ન ખબર પડે, તું સાઈડ ઉપર બેસી જા મારી માં, તને ન ખબર પડે. ત્યારે માને બહુ દુઃખ થાય કે દીકરા મને નહોતી ખબર પડતી ને એટલે જ મેં તને આ પચીસ વર્ષનો કર્યો. બેટા મને નહોતી ખબર પડતી ને એટલે મેં તને આ પચીસ વર્ષનો કર્યો મારા બાપ. જો મને તેદી ખબર હોત ને કે તું મોટો થઈને મને આવા જવાબ આપીશ તો ત્યાં તને ક્યારનો અનાથ આશ્રમ ભેગો કરી દીધો હતો. કારણ કે માતાઓ એક ઘરની અંદર ચાર સભ્યો અને ત્રણ રોટલા હોય. એક ઘરની અંદર ચાર સભ્યો અને ત્રણ રોટલા હોય તો પેલા કોણ કે કે મને આજે ભૂખ નથી, મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે. કોણ કે માતાઓ? જોરથી બોલો, કોણ કે? માં તમારે અહીંયા સામે બેહવાની જરૂર હતી હો, મારે આમ જોવું પડે. પોતે ભૂખી રહીને પોતાના સંતાનને જમાડે ને એનું નામ માં. પોતે ભૂખી રહી જાય કે મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે. માં નો જમે પણ બાપા તો જમી જાય કે આવીને જમી લે, દરરોજ નું થયું એને, પણ માં નો જમે. પછી મોટો થઈને દીકરો માને ભૂખી રાખે. હું એક દીકરો એના મમ્મીને કહે કે મમ્મી, તું ગમે ત્યારે મારા ફ્રેન્ડ સર્કલ આવે ને ત્યારે તું મને એમ કે કે મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું મને કે. ગમે ત્યારે મારા ફ્રેન્ડ સર્કલ આવે ને ત્યારે તું મને એમ કહેતી હોય ને કે દીકરા મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું? ત્યારે માએ જવાબ આપ્યો કે જે કરીને હિસાબ રાખે ને એ કોઈ દી માં ન હોય બાપ. પોતે આખી જિંદગી ગઈ નાખે દીકરા પાછળ, પણ કોઈ દી હિસાબ ન રાખે. દીકરાને જન્મ આપે પણ પોતાનું નામ પાછળ ન લગાવે હો. આ ત્યાગની મૂર્તિ છે બાપ. એ કે તું ગમે ત્યારે મારા મિત્ર સર્કલ આવે ને ત્યારે તું મને એમ કે મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું? તું કે બેટા, તું પાંચ કિલોનો પાણો લઈને તારા પેટે બાંધી નવ મહિના રખડ ને ત્યારે તને ખબર પડે કે માની કિંમત શું હોય હો. અરે માને દીકરો જયારે ઉદરમાં હોય ને ત્યારે પાટા મારે ને ત્યારે મા બાપને એટલો બધો હરખ થતો હોય ને કે એને આમ અંદર આનંદની હેલી થતી હોય બાપ. દીકરો જયારે ઉદરમાં હોય ને જયારે પાટા મારે ને ત્યારે મા બાપ આનંદમાં આવતા હોય, પણ એનો દીકરો જયારે મોટો થઈને પાટું મારે ને ત્યારે મા બાપની આંખમાંથી આંસુ નો હુકાતા હોય હો. કારણ કે મા બાપે ક્યારે પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે. ઈ કે તું પાંચ કિલોનો પાણો લઈને તું પેટે બાંધીને નવ મહિના રખડ ને ત્યારે તને ખબર પડે કે માની કિંમત શું હોય. અરે મેં તને છાતીએ વળગાડીને જે અમૃતરૂપી દૂધ પાયું છે ને એની એક એક બૂંદની કિંમત તું મને શું ચૂકવીશ? આ અમૃતરૂપી દૂધની વાત આવી ને તો મને એક વાત યાદ આવી ગઈ માતાઓ. કારણ કે દીકરો નાનો હોય ને રોતો હોય ને ત્યારે દૂધની બોટલ પકડાવી દે માં.
દીકરો નાનો હોય, રોતો હોય ને વડીલો એટલે દૂધની બોટલ પકડાવી દો, કારણ કે નાનું વૃક્ષ હોય તેને ગમે એમ વારો ને એમ વરી જાય. ઈ દીકરાને એ ફોર એપલ એમ શીખવાડો ને એટલે આખી જિંદગી એ ફોર એપલ જ રહે, પછી એમાં બીજું કાંઈ ન થાય હો. એમ દીકરો જયારે રોતો હોય ને ત્યારે આ માં છે ને દૂધની બોટલ પકડાવી દે એટલે દીકરો સાનો રહી જાય. પછી જેમ જેમ દીકરો મોટો થતો જાય ને એમ બોટલ એ મોટી થતી જાય હો. મારી વાત સાચી લાગે ને વડીલો માતાઓ મને તાલીઓથી વધાવી લેજો. જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય, જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય. કોટરિયું, અડધિયું અને પછી આવે હોલ્સ. પછી આને આ માં ફરિયાદ કરે કે મારો દીકરો દારૂડિયો થઈ ગયો. અરે માં, દારૂડિયો થઈ જાય ને, કારણ કે બોટલ પકડાવવાની શરૂઆત જ તે કરી હતી મારા બાપ. મારા હનુમાનજી મહારાજે તમને અમૃતરૂપી દૂધ આપ્યું છે ને, ઈ પાહો એટલે શિવાજી જેવા વિચાર આવશે, મહારાણા પ્રતાપ જેવા વિચાર આવશે. પણ પાહો તો પછી પાણીપુરી.